સાહેબ, શ્રી કૃષ્ણ કહે છે કે મન એવું વન છે, ત્યાં દેવ અને દાનવ બંને નિવાસ કરે છે. જો તમે સંઘર્ષને પોતાની આદત બનાવી લેશો ને સાહેબ, તો સફળતા તમારી તકદીર બની જશે. ઓછું સમજશો તો ચાલશે, પણ ઊંધું ના સમજતા મારા વાલા, કારણ કે મનમાં ધારી લઈને એના કરતાં રૂબરૂ પૂછી લેવું વધારે સારું. સારા વર્તનમાં એટલી તાકાત હોય છે કે એક સમયે ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી દે છે. પ્રયાસ કર્યા વિના હાર માનવી એના કરતાં પ્રયાસ કરીને હાર માનવીને સાહેબ, એ માણસ વધુ સારો કહેવાય. મુસીબત આમ તો સાણચીનું કામ કરે છે, સાચા સંબંધની ઓળખ થઈ જાય. જીવનમાં યાદ રાખજો સાહેબ, મુશ્કેલીઓ થોડા સમય માટે રહેશે, પરંતુ મળેલી સફળતા આખી જિંદગી રહેશે. જિંદગીમાં બધા કડવા અનુભવ કરજો મારા વાલા, કારણ કે તેનાથી જ મળેલી સફળતા ખૂબ જ મીઠી લાગે છે. પોતાના ઉપર વિશ્વાસ રાખજો સાહેબ, કારણ કે દિવસ એવો આવશે જ્યારે ઘડિયાળ બીજાની હશે, પરંતુ સમય તો આપણો જ હશે. અમુક માણસોના દિલમાં કેલ્ક્યુલેટર ગોઠવેલ હોય છે સાહેબ. આપણે હાથ મિલાવીએ એ પહેલાં તો એમના મનમાં હિસાબ થવા લાગે છે. મુશ્કેલીઓ ફક્ત તમારા નબળા મનની રચના છે, એટલે શ્રેષ્ઠ વિચારોથી પોતાનું મન શક્તિશાળી બનાવો.